Hello friends, welcome to my YouTube channel. આજે હું તમારી સાથે શેર કરીશ લારી પર મળે તેવી દહીંપુરીની રેસીપી. આપણે અહીં ત્રણેય ચટણીઓ સાથે બનાવીશું અને જો આવી દહીંપુરી એકવાર ઘરે બનાવશો તો વારંવાર બનાવીને ખાવાનું મન થઈ જશે. તો આપણે પહેલાં ચટણી બનાવી લેશું. તો એક કપ ફુદીનાના પાન અને તેનાથી અડધી કોથમીર લેશું. ત્યારબાદ અડધો લીંબુનો રસ, પાંચથી સાત લીમડાના પાન, ત્રણ તીખા મરચાં, અડધો ઇંચ આદુનો ટુકડો અને સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. હવે આપણે આ બધી વસ્તુને એક મિક્સર ગ્રાઇન્ડરની અંદર એડ કરી દઈશું. જો તમારે અહીં થોડાક સિંગદાણા ઉમેરવા હોય તો સિંગદાણા પણ ઉમેરી શકો છો. જો તમારે થોડીક વધારે તીખાશ લાગતી હોય તો એક ચમચી જેટલી ખાંડ ઉમેરવાની અને અહીં થોડુંક આપણે ઠંડુ પાણી ઉમેરવાનું અને એની એકદમ ફાઇન પેસ્ટ બનાવીને તૈયાર કરી લેશું. તો આપણી ગ્રીન ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે લાલ ચટણી બનાવીશું. તો એના માટે પાંચથી છ સૂકા મરચાં આવે તે બે ત્રણ કલાક માટે પલાળી દીધા હતા અને ચારથી પાંચ લસણની કળી અને એક ચમચી જેટલું લાલ મરચું પાવડર અને અડધી ચમચી મીઠું અને અડધા લીંબુનો રસ લઈ લેશું. તો આ રીતે મરચાંનો પાછળનો ભાગ કાઢીને તેને મિક્સર ગ્રાઇન્ડરની અંદર નાખીશું. ત્યારબાદ લસણ અને લાલ મરચું પાવડર, જેનાથી આપણો કલર એકદમ જળવાઈ રહે. હવે આ બધી વસ્તુ ઉમેરીને આપણે એક બે ચમચી જેટલું પાણી ઉમેરીશું, જેનાથી આપણે એકદમ ફાઇન પેસ્ટ તૈયાર થઈ જાય. જો તમે પાણી નહીં ઉમેરો તો તેનાથી આપણી ચટણી એકદમ અધકચરી જેવી થશે. અને આ લાલ ચટણીની અંદર જો તમારે લસણ ના નાખવું હોય તો તમે ખાલી સૂકા મરચાંની પણ ચટણી બનાવી શકો છો. તો આ રીતની આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે આમલીની ખાટી મીઠી ચટણી બનાવીશું. તો તેના માટે એક ચમચી આંબલીનો ભૂકો લીધેલો છે. તમે તેની જગ્યાએ આંબોડિયા પણ લઈ શકો છો અને તેનાથી બે ગણો ગોળ લીધો છે. ત્યારબાદ આપણે એક ગેસ ચાલુ કરીને એમાં એક કપ જેટલું પાણી નાખીશું. પાણી થોડુંક એવું ગરમ થાય એટલે એમાં આંબલીનો ભૂકો અને ગોળ નાખી દઈશું. ત્યારબાદ બધી વસ્તુ ઉમેરીશું. આમાં પણ તમારે જો લસણ ના નાખવું હોય તો સ્કીપ કરી શકો છો. અહીં તમારે થોડીક ગળાશ જોતી હોય તો તમે તેમાં ત્રણથી ચાર ખજૂરની પેચી પણ ઉમેરી શકો છો. હવે આ બધી વસ્તુને આપણે ઉકળવા માટે રાખી દઈશું અને પાંચથી સાત મિનિટ માટે ઉકળવા દેવાની છે. અને જો તમે કુકરમાં કરો તો એક વિસલ વાગે એટલે આપણી ચટણી બનીને તૈયાર થઈ જશે.
હવે આપણી આંબલીની ચટણી ઉકળી ગઈ છે, તો તેની અંદર સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર અને એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરીને ગેસ બંધ કરી દઈશું અને પાંચ મિનિટ માટે ઠંડુ થવા દઈશું. જો અધકચરા જેવી લાગે તમે કોઈ પણ ચાયણીની મદદથી ગાળીને તૈયાર કરી શકો છો. તો આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. આ બધી ચટણીઓ તમે કોઈ પણ ચાટ સાથે સર્વ કરી શકો છો. હવે આપણે દહીં પૂરી માટેનું આપણે સ્પેશિયલ દહીં બનાવીશું. તો દહીં ઘટ હોય તેવું લેવાનું છે. આપણે અહીં એક કપ જેટલું દહીં ઉમેરીશું અને તેનાથી અડધી ખાંડ ઉમેરવાની છે. તમે કોઈ પણ વાટકીના માપથી આ વસ્તુ કરી શકો છો. અને આ રીતે હવે તમે વિસ્કરના મદદથી આ રીતે એક જ દિશામાં હલાવતા જવાનું છે, જેનાથી કોઈ પણ લમ્સ ના રહી જાય. તો આપણું ગળ્યું દહીં બનીને તૈયાર થઈ ગયું છે. આ રીતનું ઘટ હોય તેવું આપણે દહીં બનાવવાનું છે. દહીંપુરી માટે આ બધી સામગ્રી લીધી છે. તેમાં આપણે ગળ્યું દહીં, આંબલીની ચટણી, ડુંગળી, મસાલા સિંગ, સેવ, બે નંગ જેટલા બાફેલા બટેટા લીધા છે, લાલ ચટણી, તીખી ચટણી, સંચળ પાવડર, ચાટ મસાલો, લાલ મરચું પાવડર અને શેકેલા જીરાનો પાવડર. હવે અહીંયા મેં આઠથી દસ જેટલી પાણીપુરીની પૂરી આવે તે લઈ લીધી છે. તેમાં ઘઉંની પૂરી અને સૂજીની પૂરી આવે છે. મેં અહીં સૂજીની પૂરી હોય તે લીધી છે અને હલકા હાથથી આ રીતે પ્રેસ કરીને બધી પૂરીની અંદર આપણે હોલ કરી લેશું. અહીં મેં બે નંગ જેટલા બાફેલા બટેટા લીધા હતા અને તેને હાથના મદદથી ક્રશ કરીને આ રીતે માવો તૈયાર કરી લીધો હતો. હવે થોડો થોડો લઈને બધી પૂરીની અંદર આપણે એડ કરી દઈશું. ત્યારબાદ મેં અહીં લીલી ડુંગળી લીધી છે. તમે તેની બદલે સૂકી ડુંગળીનો પણ ઉપયોગ કરી શકો છો. આ રીતે બધામાં આપણે થોડી થોડી ડુંગળી ઉમેરી દેવાની છે. ત્યારબાદ આપણે જે ગળ્યું દહીં બનાવ્યું હતું તે ઉમેરીશું. આ દહીંને તમે રેફ્રિજરેટરમાં રાખીને ઠંડુ પણ કરી શકો છો.
ત્યારબાદ હવે આપણે લીલી ચટણી ઉમેરીશું. જે તમારે જેવી તીખાશ ખાવી હોય તેટલી તમારે ઉમેરવાની. આપણે લાલ ચટણી પણ ઉમેરવાની છે એટલે આપણે થોડી થોડી જ ઉમેરીશું. ત્યારબાદ આપણે લાલ ચટણી ઉમેરીશું, જે જે વધારે તીખી હોવાથી આપણે થોડી થોડી જ ઉમેરવાની છે. અહીં આપણે દહીં પણ ગળ્યું હોય અને આંબલીની ચટણી પણ ગળી હોય એટલે આપણે એને બેલેન્સ કરીને ઉમેરવાની. ત્યારબાદ આપણે મસાલા સિંગ ઉમેરીશું, જેની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી જ છે. ત્યારબાદ આપણે થોડું થોડું પાછું ગળ્યું દહીં બનાવ્યું હતું તે ઉમેરીશું. તેની ઉપર આપણે સંચળ પાવડર છાંટીશું, તેનાથી આપણે મીઠાની કાંઈ જરૂર નહીં પડે. ત્યારબાદ આપણે શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું, જેનાથી આપણો એકદમ ટેસ્ટ સારો આવે. ત્યારબાદ આપણે ચાટ મસાલો ઉમેરીશું. ચાટ મસાલો ઉમેરાઈ જાય એટલે આપણે થોડુંક ઉપરથી લાલ મરચું પાવડર છાંટીશું. જો તમારે આ બધા મસાલા બટેટાની અંદર ઉમેરવા હોય તો પણ તમે ઉમેરી શકો છો. હવે આપણે સેવથી ગાર્નિશિંગ કરી દઈશું. તો આપણી દહીં પૂરી બનીને પરફેક્ટ તૈયાર થઈ ગઈ છે. જોઈને જ મોઢામાં પાણી આવી જાય તેવી બની છે. જો મારી રેસીપી તમને ગમતી હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. Thanks for watching.